મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો હાલો ફેમિલી, તમે મારો વીડિયો જોતા રહેજો અને સાથે સાથે સબસ્ક્રાઇબ કરજો, મારી ચેનલને સપોર્ટ આપજો. મારી ચેનલનું નામ છે પીપલિયા રસોઈ. તો તમે જરૂરથી મારો વીડિયો જોજો અને સાથે સબસ્ક્રાઇબ કરજો. તો આપણે નવી નવી રેસીપી પણ આગળ આગળ આપણે વધારતા જઈશું. તો આજે આપણે બનાવવાનો છે દાળ પકવાન. તો બધા આવજો દાળ પકવાન ખાવા. તો આપણે એક કપ આ સળિયાની દાળ પલાળી લીધી છે. આપણે આને પાંચ થી છ કલાક પલાળી દીધી છે. અને આપણે આ એક ટમેટું લીધું છે સુધારીને. આ એક દાડમના દાણા આપણે લીધા છે. આ લીલું લસણ છે. આ ડુંગળી આપણે સુધારીને લીધી છે. આ મીઠું એક ચમચી છે. આ હળદર એક ચમચી લીધું. આ લાલ મરચું છે એક ચમચી. આ સેવ લીધી છે આપણે. આ તીખી ચટણી છે. આ ગળી ચટણી છે. અને આ લીલા ધાણા છે. અને આ લીલું મરચું એક આપણે સુધારીને લીધું છે. આદુ છે, આ અજમા છે, આ મેંદાનો લોટ છે, આ રવો બે ચમચી લીધો છે. અને આપણે આ વઘાર કરવા માટે આ બે સૂકા લાલ મરચાં છે, રાઈ છે, જીરું છે, હિંગ છે. આજે બહુ સામગ્રી જાજી છે. અને આ પાણી જોઈશે આપણે આ દાળ બાફા, તેલ જોઈશે વઘાર કરવા, અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આપણે આ ચણાની દાળ છે એને આપણે બાફા મૂકી દઈશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ તપેલી મૂકશું. અને આ પાણી નાખશું આપણે. હવે પાણી ગરમ થાય પછી અંદર દાળ નાખશું આપણે. તો આ પાણી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ દાળ નાખી દઈશું. અને આપણે એમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને થોડીક હળદર નાખશું આપણે. તો આપણે આ દસક મિનિટ જેવું લાગશે દાળ બફાતા. આ દાળ બફાય ત્યાં સુધી હવે આપણે આ લોટ બાંધી દઈશું. તો આ મેંદાનો લોટ છે, અડધો કપ છે, આપણે સાળીને લીધો છે આ. અને આ રવો છે, આ બે ચમચી જેટલો આપણે નાખશું. અને આ મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, અને આ અજમા નાખશું. અને આપણે તેલ નાખશું.
તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. આપણે થોડુંક તેલ નાખશું માથે. તો આપણે આને દસ મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું. તો હવે આપણે આ દાળ જોઈ લેશું. તો આ દાળ આપણી બફાઈ ગઈ છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દેશું. તો હવે આપણે આ લોટ જોઈ લેશું. આ તો લોટ આપણો કુણ આવી ગયો છે. આપણે આને ઘડીક મસળી લેશું. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દેશું. આ ગેસ ચાલુ કરશું અને આપણે આ તેલ ગરમ કરવા મૂકશું. તો હવે આપણે આ વણી લેશું. તો આપણે આ મોટી રોટલી વણી લેશું. આ તો રોટલી વણાઈ ગઈ છે. આ ચમચીથી આપણે આ રીતે આમ ખાડા પાડી દેશું. આ રીતે આપણે ખાડા પાડીએ ને તો આ રોટલી ઉફે નહીં તળવામાં. આ વણાઈ ગઈ છે. તો આપણે હવે આ બધી રોટલી વણી લેશું. તો આપણે આ વણાઈ ગઈ છે. હવે આપણે તળી લેશું. તો તેલ આપણે આ ગરમ થઈ ગયું છે. આ તો તળાઈ ગઈ છે. આપણે કાઢી લેશું બહાર આને.
તો આપણે આ બધી તળી લેશું. તો તળાઈ ગયો છે, આપણે આને કાઢી લઈશું બહાર અને ગેસ આપણે હવે બંધ કરી દઈશું. તો હવે આપણે આ દાળનો વઘાર કરી લઈશું. તો આપણે ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે આ ગરમ તેલ છે એ જ નાખશું. અડધો ચમચો આપણે તેલ લીધું છે. તો આપણે રાઈ, જીરું, હિંગ અને સૂકા લાલ મરચાં એ બધું આપણે નાખશું. તો આપણે આદુ નાખશું, આ લીલા મરચાં નાખશું, આ લીલું લસણ નાખશું. તો હવે આપણે આ દાળ નાખી દઈશું આમાં. અને આ લાલ મરચું નાખશું આપણે. તો હવે આપણે આને ઘડીક સડવા દેશું. તો હવે આપણે આ સડી ગયું છે તો ગેસ બંધ કરશું અને આપણે આને નીચે ઉતારી લેશું. અને આપણે આ લીંબુ નાખશું અંદર અને આ મિક્સ કરી દેશું. અને આ લીલા ધાણા નાખશું. તો હવે આપણે સર્વ કરશું.
તો આપણે આ બધું આમાં ભાંગીના સર્વ કરવાનું છે આ રીતે. તો હવે આપણે આ દાળ સર્વ કરશું. આ દાળ પકવાન પણ બહુ ખાવાની મજા આવે છે ગરમ ગરમ. તો તમે પણ આ રીતે બનાવજો, ટેસ્ટ કરજો, મજા આવશે ખાવાની. તો આપણે આ ડુંગળી સર્વ કરશું. આ ટમેટા સર્વ કરશું. તો આપણે આ તીખી ચટણી સર્વ કરશું. આપણે આ તીખી ચટણી બહુ નથી નાખવાની, કારણ કે આપણે આમાં અંદર લાલ મરચાં નાખ્યા છે એટલે પછી બહુ તીખું થઈ જાય એમ. અને હવે આપણે આ ગળી ચટણી નાખશું. તો આ દાડમ આપણે સર્વ કરશું. અને હવે આપણે આ સેવ સર્વ કરશું. અને આપણે આ લીલા ધાણા સર્વ કરશું. આ દાડમ.
તૈયાર છે આપણો દાળ પકવાન. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો દાળ પકવાન.